ખારો કે નહીં રહો?
ખાવા તો નહીં રહું ચમ ખરે મારે ખેતરમાં કામ છે.
શું આખું દાડો ઉઠ મોઢે ઉઠ મોઢે આવો, બે ત્રણ વખત આવો પણ આમ પણ
એટલે પણ એ તો તાણ કામ હોય તો તમે તમે ચો તાણે રે રેવા આવો તાણે?
એટલે બે ત્રણ દાડા આમ રેવા આવો એટલે બધાને ઘરે ચા પાણી પીવા રેવા જવું કહો.
હા તો કોઈ રહેવા ના આવે ચમ ખરે ખેતરમાં કાલ ખવાય તો પાંચ પાણી પાવાનું છે.
એટલે કાલ ઘઉં વાયના જ પાણી
તાણી તો એવું તો થોડા મોડા વાયા તો પછી રાતે તો લાઈટ નહીં આવતી એમાં તો.
એવું આમ કામકાજ કેવું ચાલે?
હોવે તાણે કામ કાજ તો વળી શેતીનું હોય, બીજું તો શું હોય આ તો.
હવે શેતીનું હોય. આમ મણાજી ભેળા થયા હતા કે નતા થયા?
એટલે આ મણાજી ભેળા થયા હતા કે શું કોક કહેતા હતા.
શું કહેતા?
મનાજી ભેળા થયા હતા પણ મેં નક્કી તો એ રે ને હું એને ને એને રાખીને અમારે અમારા ઘરે હેડો મૂકજો નહીં આબુ છે હું ઘરે ચમ ના ગયો.
હા,
ઈ ને એક વખત અમારા ઘરે આયા કે કોઈ કશું મોન ના આલી, મને મોન ના આલી, જમ ફાવે એમ બોલી. આ તો ના ગામ ના હોય તા હગન કોઈ તા બોલે, આ તો મોન ફાવે એમ બોલે. અને મારી તો આબરૂ કાઢી અમારા કુટુંબ વાળા હોમે પરિવાર હોમે.
એટલે અમે રહ્યા તો સીધેવા એન ડોશીની ઘરે માર ખાઈને બહાર જઈને કોમ કરીને આમ કરીને મોટા થઈને પછી બહાર જઈને તો.
એક તો શિવ આવતા તવી જેવા કાળા અને પાવર તો કેટલો કરી પાવ
સાચી વાત છે.
તાણી.
આ પહાડ તો આખા ગામનો ભાવ હે.
ઓવે હા હેડો તને અમારે જવું પડશે.
એટલે શું જાવું જાવું ઘરે યાર બેહો કી
એ ચો બેહું હમણે ઘરે ઘઉં કોણ પાવે તાણી?
છોકરો નહીં કરે
ઈ તો કોઈ કરતો નહીં, રખડતું હેડે જોર આવે.
તો હારું હેડો તાન આવજો.
હારું હેડો.
બહુ ગારો છે આટલામાં તો, બહુ ગારો છે એમ. મણાજી, હમણાં
શું છે?
અત્યારે મોય જ્યાં તમારે ડોશી ઘરે ઊંઘવા નહીં દેતી છું તો શું છે?
એ એવું નહીં, આ હવારના પૂડા ઉપડા છે ને, હમણાં ઘેર ઊંઘું ને હમણાં મને બીજું કામ આલ દે એટલે હું ઘેર નહીં ઊંઘતો
પણ ના તો અમે તમારી ડોશી એવી લાગતી જ નહીં તમારે.
નહીં.
તો શું છે?
પણ આ કામ કરે છે છૂટકો નહીં, હાલ કરવો પડે.
કેમ?
ઘરનું કામ, ઘરનું બધું અમારા ઉપર હોય એટલે કામ તો કરવું પડે ને.
પણ ઘરનું બધું તમારા પર હોય, સાચી વાત છે, પણ ઊંઘવા તો દી કે ના ઊંઘવા છે ને દી તમારા ઘરમાં?
પણ કામ વધારે હોય છે એટલે
નહીં તો એ તો તાણી કલાક ભરી ઊંઘવાનું હોય, ના શું ઊંઘવા દી?
એ તો ના ઊંઘવા મળે તો તમારે જેવી
છોકરા નહીં, છોકરા કોમ કરી
શું કરી, કશું નહીં કરતા. વહેલા ઉઠી એટલે હેડે રવડવાનું, પછી પાછો આવે ખાવાનું, ખાવા પાછો જતો રે.
આ તો પટવાળા સી તો ભાઈ આવડી જ કે
આજે તો રવડ શીખી, બીજું શું કરશે તાણી?
આ થોડો સુધારો આમ
પૈણે દેવાય હવે તો.
પૈણા દેવા પૈણા દેવા તો એવાનું પૂરું નહીં કરી, તમારે જ પૂરું કરવું પડશે.
તે તો પૈણે દે ને પછી એને ખાવા પડશે.
પડશે. અને હું શું કહું, તમારી તો ગામમાં ખોદણીઓ થઈ
શું કોણ કરે ખોદણી?
એ મને તો આ મગનજી કહેતા હતા.
મગનું શું કહેતો હતો?
મગનજી એમ કહેતા પેલા ખેમજી પેલો કડવો છે ને એટલે તમારે વાતો કરતા હતા કે મનોજી તો હાવ નકમાઈ, ઈવનથી સંબંધ ના રખાય કે મારી આબરૂ કાઢી.
હા એટલે કળવાંગી, હું તારો એકલો હારો સંબંધી છું અને મારા વિશે એને એવું કીધું?
ઓ ઓય, મને તો મગનજી કહેતા હતા, હું નહીં હું નહીં કીધું, હું આપડી
પણ કળવાની કંદ હું મોન રાખીને ગયો છું, નીરા મને આવું કીધું.
મને તો મગનજી કહેતા હતા. અને તમારી વિશે તો એવી એવી પેલા ખેમજી તો એવી એવી ખોદણી કરતા હતા ને અમે કે કહેવાય જ ના તમને.
ખેમજી મારા વિશે ખોદણી કરતા હતા.
ઓ ઓ ખેમજી તમારા વિશે વળી
એટલે આ મને બહુ રીચડું છે. આ તો હું તો મને લાગે ખેમજી છું તો જ્યાં અને કશું કહેતા ના કોઈને કે હું એને મારું આજ.
ઈ કોઈ ના કહું. આ મણાજી પેલા મારું નામ ના લેતા બાહુ, મગનજી નામ લેજો.
હા, અને તમે એમ કોઈને ના કહેતા કે હું મારવા જતો એમ.
આ મારું નામ ના લેતા બાહુ.
હા હારું.
પછી નીકળવાનું કરો.
લેબડી હારી પકડી, આ તો ગાય ખાઈ જત બાઈને. હા મણાજી, અલે એ પણ હું શું કર્યું? એ લે પણ એ એ મણાજી વાત તો સાંભળો.
મગનજી કીધું, મગનજી કીધું,
અલે મણાજી વાત તો સાંભળો. લે એ પણ એ લે એ રાજો કે લે
મગનજી બધું કીધું, પણ બધું કીધું, પણ બધી વાત કીધી મને મગનજી.
લે શું મગનજી બધું કીધું?
તારે તું બધી વાત કીધી
લે પણ શું મગનજી બધું કીધું?
એ તું તારે નહીં કે હું બધી કીધી, પણ એને મને બધું વાત કીધું છે.
એ પણ મગનજી વાત તો કોઈ લે. એ પણ શું બોલ્યો? લે એ લે રાજો કે
આ મગનજી બધું કીધું, તું શું કીધું? બધું કીધું મને.
લે પણ શું મગનજી કીધું?
લે તું જાય ને કમણે સોડે લે તને હમણે.
મગન્યા દ્વારા તારી તો વાત છે, તું શું શું વાત કરી જો ને ખાલી.
તું તું મારા વિશે વાત કરી હમણે એક થાપ હમણે.
અલ્યા પણ હું કોઈ નહીં બોલ્યો.
શું કોઈને બોલ્યો તો શું કહેતો તાણી એનો અમે?
લે પણ કોઈ બોલ્યો જ નહીં.
લે તું જાગીને કમણે એક થાપ દોત પીને તો બીજી ફેર હાથમાં.
એટલે આ મગન્યાની હવે વાત છે, જા દો મગન્યાને હાથ ભાઈ નાખ્યો. હવે ભાવ સમજી સમજીને કહેજો, હવે મજા નહીં આ ફેર તો છોડી મિલાય. કોકના ઘરમાં ઝઘડા નથી કરાવો, ભયો ભાઈ એમ ઝઘડા કરાવે છે. આ મગજનિયાનું કરવાનું શું? ગમો ગમો ઝઘડા કરાવે છે. એટલે વાયનું કરવાનું જ નહીં. અરે ગોયન તો ગમોથી જ ઘટોય, ભયો ભાઈ એમ ઝઘડા. એટલે આ તારી હું એક વાત તો ભૂલી ગયો. હું પેલું વસ્તુ ક્યાં હતી તો ભૂલી ગયો. કીધું કાલ પાટણ આબુ તો હેડજો. એટલે પણ ભાઈ ઝઘડા કરાવી એટલે શું ક્યાં કહેવું છે? હવે તો કોઈ નહીં કહેવું.
ઓય આય. લે એ થાય સાર વાટતે વાટતે એક તો હોય તો કંટાળો આવે. આ રોજ ચો વાટવા ના આવવાનું હોય એટલે કોક દાડો વાટવા આવે ને એટલે અમુક કંટાળો આવે. એટલે હવે શું કરું? હવે ઓછી થાચી ગયો લે હું તો.
લે વાટવા દો ગાય લ્યા તારી પડતો છો. મારું શું કોઈ સાર જબર. આપણે તો આપણે જો પૂછ્યા આગળ સાર લીધી છે, આપણે તો પેલા પૂછી જ છે સમજી, એટલે ચિંતા નહીં કોઈ.
હા કેમજી તો જો
હો રઘુજી, એટલે ખેતરમાં ઓટો મારા જતો બે ત્રણ દાડાથી આવ્યો નહીં એટલે.
એવું છે એમ?
હા
હા, હું શું કહું, એટલે મારે શેઢો મોટો થઈ ગયો એટલે થોડું વાઢવા દો કમાર સાહેબ ભેહો બોલે.
હા. ઓ તમારા શેઠા તમે વાઢી કો, અમાર ભેંસો હારું અમે હમણાં દેખાવ નાખે શું?
પણ અમારે શેઢા પટી ગયા, અમારે પટી ગયા છે.
હા, શું પટી જાય તો શું પેલા વાઢ નાખો ખેતરમાં કોક વાવો રચકો બચકો.
પણ તમારે તો એક જ એટલા શેઢા યાર વાઢવા દો કે એક જ છે.
એટલે ચો વધારે શેઠા હું મારા હગા ભાઈને નહીં વાઢવા દેતો ને તમે શું થઈ ગયા?
એવું છે એમ?
હા, ના કોઈ નહીં વાઢવા દેતો.
કોઈ નહીં વાઢવા દેતા મને નહીં,
લગી રે શરમ નહીં, સારમાં લગી શરમ નહીં.
બીજું કોઈ આવે એવા નહીં વાઢવા દો.
ના આવે બંધ કહી દઉં ખરા, મારા ભાઈ નહીં વાઢવા દે, બીજે કોણ ચો વાઢવા દેતો હશે? હું
સારું હાડો, કોઈ વાઢવા ના દેતા બાહુ, ના કે તમારે તમારે ભેહો લે બધું જતું રહે.
આ તો નીજ વાઢવા દે ને, તો નીજ વાઢવા દે ને, તમે ના પાવ સુરીને વાઢી જતા
સારું, આમે તો કદી નહીં સુન.
તો કે મારા ઓછા આવી ગયા. એક તો નેટ નેટ બોર વાળા પાણી પાણી માજીને લાવવાની, સાર વાઢી સાર વાઢવી. ભાઈ હગા ભાઈને સાર ને વાઢવા દેતા. જોવા જવું પડશે. મારું હેડવું પડે, ધોતી કઈ ગયું ને તો પડ્યો. હા, હવે જીમો જીવ આવ્યો. પેલી કોરા જટો હે ને એટલે એ સાઈડ ચાલ જાવું નહીં, પેલા હું આમ જાઉં અને આ તો કટકો જ છે. આ ટાળીઓ એક તો કૂતરા એ તોડી નાખ્યો. સારું પગર્યું હે. લે આ તારી આ સીધડે સીધડે રાધણા લઈ જાય, સારી વાત છે તો. એટલે આ તારે મારું શું હારું કાપીને લઈ જવું હશે. હમણાં હોદના માસી બોલાવું અને હવારે હાથરા ભરી જઉં, ના કે હમણાં કોક આવશે ને તો ડાયરેક્ટ કાપીને લઈ જ જાય, બંડા કુદી કુદીને કાપીને લઈ જાય. હવે આટલું પટી ગયું, હવે પેલી સાઈડ ઓટો મારવા. એટલે તારે મારું ઓછું આ ચિયો વાડી ગયો દાંતડું.
ના, આ અમાર દાંતેડું નહીં, અમાર તો બધા જૂના દાંતેડા. આ કોક નવા દાંતેડા વાળા લાગે હે. કેટલું બધું વાઢી ગયો આ ચિયો પાંચે ચાર આધાળો. વાઈને કોક કરવું પડે. આ તાર આ વાઢી ગયો આ સારની સોગન ગામમાંથી કહેડી લાવું, બે પોટકા સાર લવરાવું ને વાયકણ જ એવી ને એવી સાર ઉગવડાવું. કેટલું વાઢી ગયો ના તાળવી એને જ તોડ્યો હશે મને તો લાગે. આ ચિયો પાછો ગામમાં જાજો. હવે બે ભાડા સાર લેતા આવું.
ઓય દાદી,
તો અમે
અરે હું શું કહું, પૂરા પૂરા હોય તો પૂરાનું કોઈક સારું સેટિંગ કરાવો.
પૂળા પૂળા હું શું લાવ, મારા તો પૂળા જોવી, પણ હું તો પેલા ખેમજી નહીં, ખેમજી હ એ ને ખેતરમાં શેટા પર સાર હતી ને એ લાવી.
હા હા છે. અને ખેમજી તમને એમ કહેતા હતા કે અમે કોઈ સાર નહીં હાલતા, કે મારા હાથા ભાઈને નહીં હાલતો.
એટલે અમે બે ભાઈ બનશે ને એટલે મન તો સાર વાટવા દી.
હા, તમે કઈ લીધી સારી?
હા, હું કીધું તું યાર, સાચું કહું,
હા, શું બોલો? હા, એવું સારું કહેવાય.
આપણે પૂછવું પડે.
તો તમારો હગા બગા હોય તો પાંચસો પૂરાનું સેટિંગ કરાવશે, જરૂર પડી મારે.
એટલે સેટિંગ થાય. આ વખત મારે ઝાડ વાવી હતી, પણ મેં એવો થતો ને એટલે પછી મુક પૂળા છે ને બગડી જાય ખાલી ખોટા, એના કરતી આપણે પેલું બીજું કોક વાઈ નાખો.
હા,
એટલે હું વાઈ નાખ્યું મરચો,
હું જ નહીં વાયા ને તો જાર મુએ જ નહીં વાવી.
મરચા ના અયડા વાઈ નાખ્યા મું.
બહુ મોટી ભૂલ કરી, મારે જારની જરૂર પડી છે અને વાયુ નહીં મુએ તો.
અલ્યા ઝાડ તો ઢોરા હોય ને એ ખેતર હોય ને એને તો ઝાડ વાવી જ પડે.
હા, ઠીક છે.
કાગળ જોવા દઈએ.
હા, મારું ચેહર રાજ ગ્રુપ પગાર. હા.